જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલાને લઈને તાપીમાં ભારે વિરોધ કરવામાં આવ્યો છે. તાપીના સોનગઢ વ્યારા ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને સ્થાનિકો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો. વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો સહિત સ્થાનિકોએ પૂતળા દહન કરીને ભારે વિરોધ નોંધાવ્યો છે. સરકાર દ્વારા આતંકવાદ સામે કડક કાર્યવાહીની પણ માંગ કરાઈ છે.
વીસ વર્ષોથી સમગ્ર દેશની અંદર અને વિશ્વની અંદર હિન્દુત્વનો જય જયકાર થઈ રહ્યો છે. આ પરિસ્થિતિની અંદર સમગ્ર દેશભરની અંદર અત્યારે બે શબ્દો ખાસ ઉડીને આંખે વળગે છે. એમાં પહેલો છે ઇસ્લામિક જેહાદ અને બીજો શબ્દ છે કાફિર. કાશ્મીરની અંદર, પહેલગામની અંદર કાશ્મીરના સ્થાનિક લોકોના સહયોગથી આ ઇસ્લામિક જેહાદીઓએ કાફીરો એટલે હિન્દુઓને શોધી શોધીને, ધર્મ પૂછીને આ લોકો ઉપર, નિર્દોષ નાગરિકો ઉપર, નિર્દોષ હિન્દુઓ પર હુમલો કરેલો છે. આ હુમલા પછી દેશભરની અંદર સમગ્ર હિન્દુ સમાજની અંદર એક ખૂબ જ આક્રોશની લાગણી છે અને દેશભરની અંદર ઇસ્લામિક જેહાદ અને જે મુસ્લિમો તરફથી દેશની અંદર હિન્દુઓ ઉપર જે વારંવાર હુમલાઓ થાય છે એની ઉપર ખૂબ ઊંડો આક્રોશ છે. જો ઇસ્લામિક જેહાદીઓ આ આક્રોશને ઓળખી નહીં શકે તો સમગ્ર દેશભરની અંદર હિન્દુઓ સશસ્ત્ર હાથની અંદર લઈને, જે રીતે ભગવાન કૃષ્ણએ અર્જુનને ઊભા કરીને કુરુક્ષેત્રની મેદાનની અંદર જેવી રીતે કૌરવોનો નાશ કરેલો હતો, એવી રીતે ભારત વર્ષ ફરી પાછું કુરુક્ષેત્રના મેદાનની